ગુજરાતનો હાવજ એટલે ખજૂરભાઈ આજ ગાંડી ગીરમાં જઈને રણકો છે આજે, ને કેટલું પબ્લિક એને ભેગું કર્યું. તમે આ વીડિયો જોવો બધાય. આ વિડીયોની અંદર ઓપન ચેનલ આપી દીધી કે એની સામે જે પણ પડશે એ મરશે. ગુજરાતીઓ મારા છે, મારા રહેશે, જેને જે કરવું હોય એ કરી લે, બરોબર? આવું ગુજરાતભાઈ ખજૂરભાઈએ ઓપન કીધું છે. ને આજે એમ લાગ્યો છે કે ગાંડી ગીરમાં જઈને એને કંઈક નદીનું કંઈ પાણી પી લીધું હોય, હાવે જે પીધું હોય એમાંથી, તો એને પણ જરીક તહાડ નાખી છે. જેને જે કરવું એ કરી લે એમ કીધું છે. જોઈ લો આ વીડિયો આખો જોઈ લો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો ને આ વિડીયોને આગળ વધારજો. જય માતાજી.
એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા.
આખો વીડિયો જોતા પહેલા હાલમાં આ વીડિયો ખૂબ જ વાયરલ થયો છે, જેમાં ખજૂરભાઈ આજે એટલે કે ચોથી તારીખ રોજ ગાર્ડનિંગ ગીરમાં આવ્યા હતા. ત્યારબાદ તેમને જોવા માટે લાખોની ભીડ ભેગી થઈ હતી, જેની વચ્ચે તેમને કીર્તિ પટેલ અને તેમના વિવાદના ભયાનક બાબતો જણાવી છે. તેમણે જણાવ્યું છે કે ખજૂર ગુજરાતનો છે અને ખજૂર ગુજરાતનો રહેશે. ઘણું બધું કીર્તિ પટેલ પડકાર આપ્યો હોય તેવું તેમને પણ ઘણી બધી વાતો એવી રજૂ કરી અને કહ્યું કે જવાબ આપવાનો હોય તેને જ અપાય, બીજા કોઈને ન અપાય. કીર્તિ પટેલ તારીથી જે થાય તે કરી લે તેવું પણ પડકાર ફેંક્યો હતો. તેમનું કહ્યું કે ખજૂરભાઈએ સ્પષ્ટપણે કીર્તિ પટેલના વિવાદિત વીડિયો માટે પણ આવું બોલ્યા છે. હવે તેમના જ મોઢે સાંભળો ખજૂરભાઈ કીર્તિ પટેલવાળા વિવાદ વિશે લાખો પબ્લિક વચ્ચે શું કહ્યા છે. વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો, જોવાનું રહેશે કે કીર્તિ પટેલ હવે આનો વળતો જવાબ કેવો આપી રહે છે. ખજૂરભાઈનો વીડિયો હવે છેલ્લે સુધી જોઈ લો મિત્રો.
પણ આજે તમામ ગુજરાતીઓને અમારે કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં. અને જે સેવાભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું. એમનામ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ તો ખજૂર ગુજરાતની અંદર.
છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી આપું. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો જેને મફતના પૈસા જોતા હોય, કાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના?